જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આ વાત એક સત્ય ઘટના ઉપર આધારિત છે. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. તો મિત્રો, થોડો ટાઈમ કાઢીને આ વિડિયો અંત સુધી જરૂરથી જોજો અને મિત્રો, પ્લીઝ એક લાઇક અવશ્ય કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મારી પોતાની સાથે બનેલી વાત છે. મારું આખું શાળાકીય ભણતર ભરૂચમાં થયું. ત્યારબાદ વધુ અભ્યાસ અર્થે મને અમદાવાદની કોલેજમાં એડમિશન મળ્યું. એ કુલ 3 વર્ષનો કોર્સ હતો. મેં હોસ્ટેલમાં રહી અભ્યાસ પૂર્ણ કર્યો. હોસ્ટેલ ખાલી કરીને બધો સામાન હવે પાછો ભરૂચ લઈને જવાનો હતો. મેં પેકિંગ ચાલુ કર્યું. બધું જ યાદ રાખીને બરાબર પેક કર્યું. મારા મામા એમાં મને મદદરૂપ થયા. તેઓ મને ભરૂચની એસટી બસમાં બેસાડીને પરત ગયા. બપોરના 12 વાગ્યે બસ ઉપડશે અને આશરે 5એક વાગ્યે મને ભરૂચ પહોંચાડી દેશે એવી કંડક્ટરે વાત કરી, કારણ કે એ વખતે નેશનલ હાઈવે નંબર 8 પર 6 લેનની સુવિધા નહોતી શરૂ થઈ. બધો સર સામાન બસમાં ગોઠવાઈ ગયો. મને પણ બેસવાની સરસ જગ્યા મળી. ચોમાસું શરૂ થઈ ગયું હતું, પણ એટલી સિઝન બરાબર જામી ન હતી. બસ ઉપડી, બે જ લેનનો રોડ, એક લેન જવાની, બીજી લેન આવવાની. ત્યાં ઝરમર વરસાદ ચાલુ થયો. બસ ધીમે ધીમે આગળ વધી રહી હતી. નેશનલ હાઈવે નંબર 8 વર્ષોથી દેશની ધોરી નસ જેવો ધમધમતો હાઈવે છે. ટ્રાફિક ખાસો બધો હતો. ટ્રકો, બસો અને કારોની સાથે સાથે નાના ટુ વ્હીલર તો ખરા જ. એકદમ બસની સ્પીડ ધીમી થઈ ગઈ. કંડક્ટરને પૂછ્યું તો કહે, આગળ એક્સિડન્ટ થયો છે એટલે છેકથી ટ્રાફિક જામ છે, તો બસની સ્પીડ ઘટી ગઈ છે. જ્યાં સુધી એક્સિડન્ટ સાઇટ પરથી બધું જ નોર્મલ નહીં ત્યાં સુધી કાંઈ કરી નહીં શકીએ. સાંજના 5:30 થવા આવ્યા હતા. બપોરના 12 વાગ્યાની ઉપડેલી બસ વડોદરા વટાવી હજુ તો પોર ગામ પાસે જ પહોંચી શકી હતી. બીજા પેસેન્જરોની હવે ધીરજ ઓછી થઈ રહી હતી. 5 કલાકમાં ભરૂચ પહોંચાડતી બસે હજુ તો માંડ વડોદરા વટાવ્યું હતું. કંડક્ટર અને ડ્રાઈવરની પણ હાલત ખરાબ હતો. આગળ ટ્રાફિક જામ હતો. એમને સહુએ પૂછપરછ કરીને પરેશાન કરી દીધા હતા. ઝરમર વરસાદ ચાલુ જ હતો. આજુબાજુના થોડા ભોમિયા પેસેન્જરો પાલેજ ઉતરીને ભરૂચનો કોઈ આંતરિક રસ્તો પકડી લેવાની વાત કરતા હતા. બસ પાછી લેવાય એવી કોઈ જ જગ્યા બચી ન હતી. જાણીતા પેસેન્જરોના ભરોસે બાકીના લગભગ ઘણા બધા પેસેન્જર્સ ઉતરીને ચાલતા જ પાલેજના એસટી ડેપો તરફ પ્રયાણ કર્યું. મારી પાસે ઘણો સામાન હોવાથી એ રસ્તો મારા માટે સરળ ન હતો. મારી પાસે ઈશ્વરની ઉપર ભરોસો રાખી બસમાં જ બેસી રહેવા સિવાય કોઈ છૂટકો ન હતો. હવે તો રાતના 9એક વાગવા આવ્યા હતા. વરસાદે તેની સ્પીડ વધારવા માંડી હતી, પણ બસ સ્પીડ પકડે એવા કોઈ જ એંધાણ વર્તાતા ન હતા. મારા મામીએ મોકલાવેલ નાસ્તો પણ પૂરો થઈ ગયો હતો અને પાણી પણ ખૂટવાને આરે હતું. રસ્તો ક્યારે ક્લિયર થશે એ કાની જ એંધાણ ન હતા. મારી ધીરજ હવે ચરમસીમાએ હતી. બસમાંથી ધીરે ધીરે બધા જ મુસાફરો જતા રહ્યા હતા. બસમાં ફક્ત રહ્યા હતા તો ફક્ત અમે 3 જણા, ડ્રાઈવર, કંડક્ટર અને હું.
વરસાદ ધોધમાર વરસી રહ્યો હતો. મને હવે મનમાં ડર લાગી રહ્યો હતો. ટ્રાફિક જામને લીધે બસ સાવ ગોકળગાયની ગતિએ ચાલતી હતી. ઘણી વખત આપણને એવા કપરા સંજોગોમાંથી પસાર થવું પડે છે ત્યારે આપણી ધીરજ, ઈશ્વર પ્રત્યેની નિષ્ઠા અને ખુદ પરનો ભરોસો, આ ત્રણ વસ્તુઓ બહુ જ અગત્યનો ભાગ ભજવતી હોય છે. અમુકવાર સંજોગોને સામે બાથ ભીડવા કરતાં એને સ્વીકારી લેવામાં શાણપણ હોય છે. કંડક્ટર સારો માણસ હતો. એ મને નજીક આવી સધિયારો આપી ગયો, બહેન, તમે ચિંતા ના કરશો, તમને અમે કંઈ નહીં થવા દઈએ, સહી સલામત ભરૂચ પહોંચાડી દઈશું. જ્યારે આપણે ખૂબ કપરી પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ ત્યારે જ આપણને ઈશ્વરની ચેતનાનો અનુભવ થતો હોય છે. એ સૂક્ષ્મ રૂપે આપણું ધ્યાન રાખતો હોવાની પ્રતીતિ થાય છે. એનું નામ સ્મરણ સતત મારા મનમાં ચાલુ હતું. એમાં વરસતો ધોધમાર વરસાદ, વીજળીઓના કડાકા વધારે બીવડાવતા હતા. બહાર ધોધમાર વરસાદ, આગળ થયેલ એક્સિડન્ટ અને ટ્રાફિક જામ એ પરિસ્થિતિને વધુ ભયાનક બનાવી રહ્યા હતા. આવી જ મુશળધાર વરસાદની કાળી રાત્રિમાં તો શ્રીકૃષ્ણ ભગવાનનો જન્મ થયેલો, એ વખતે એમના પિતા વસુદેવજીને પણ આવી જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હશે ને? મને હવે જોરદાર કકડીને ભૂખ લાગી હતી. બહાર આટલું પાણી બધું વરસતું હોવા છતાં હું તરસથી પીડાતી હતી. લીધેલ પાણી પણ પૂરું થઈ ગયું હતું. ચારે તરફ બસ ફક્ત ટ્રાફિક, વરસાદ અને અંધકાર હતો. બસને માટે સહેજે ચસકાય એટલી પણ જગ્યા ન હતી. બારણું ખોલવાની પણ જગ્યા ન હતી. એટલો ભયંકર ટ્રાફિક જામ હતો. તરસથી મારું ગળું સુકાતું હતું. બાળપણના ધાર્મિક સંસ્કાર, ઈશ્વર પરનો અતૂટ ભરોસો અને પોતાના પરના હકારાત્મક આત્મવિશ્વાસના ભરોસે બેસી રહી. એક વાત ખબર પડી કે ગમે તેટલી ખરાબ પરિસ્થિતિમાં પોતાના પરનો ભરોસો ક્યારેય ના ગુમાવવો. જેણે તમને આ ધરતી પર મોકલ્યા છે એ પરમકૃપાળુ પરમાત્મા કોઈને કોઈ સ્વરૂપે તમારું રક્ષણ કરવા તત્પર જ હોય છે. કોઈ ગૂઢ શક્તિ મને હિંમત અને દ્રઢ મનોબળ વધારી રહી હોય એવું લાગતું હતું. ઊંઘ આવે તો સૂવું એ પણ મને આવા સમયે હિતાવહ ના લાગ્યું. મારી આવી પરિસ્થિતિ અને એકલી અટુલી સ્ત્રીની મનોવ્યથા કોઈ બીજી સ્ત્રી જ ખૂબ સારી રીતે સમજી શકશે એવું મને લાગે છે. હું પોતે કંડક્ટર અને ડ્રાઈવર પર ભરોસો રાખી કેવી રીતે સૂઈ શકું? દરેક બહેનો અને દીકરીઓમાં એક પ્રકારની છઠ્ઠી ઇન્દ્રિય કાર્યરત હોય છે, જે એના શીલનું રક્ષણ કરવા માટે હંમેશા સ્ટેન્ડ બાય મોડ પર રહેતી હોય છે. ભયંકર વીજળીઓ સાથે ધોધમાર વરસાદ બસની બહાર વરસી રહ્યો હતો અને બસની અંદર મારા મન મસ્તિષ્કમાં જાતજાતના વિચારોનું ઘોડાપૂર ઉમટી રહ્યું હતું. જોરદાર પવનની સાથે પડતો મુશળધાર વરસાદ બસની બારી પણ ખોલવા પરમિશન આપતો ન હતો.
કાળી ડિબાંગ રાત્રિ, ભયંકર તોફાની વરસાદ સાથે અમારી બસ આગળ વધી રહી હતી. સાથે સાથે મારી ધીરજની પરીક્ષા લેવાઈ રહી હતી. ઈશ્વર સ્મરણ કરતા કરતા પરોઢિયું થવા આવ્યું. વરસાદનું જોર હવે ઓછું થયું હતું. એનું હજી ધીમી ધારે વરસવાનું તો ચાલુ જ હતું. આગળ ટ્રાફિક જામ હવે ઓછો થયો હોય એવું કંડક્ટર કહેવા આવ્યો. ધીમે ધીમે સૂર્યનારાયણે પણ ધરતી પર આગમન કર્યું. પ્રકાશનું આપણા જીવનમાં કેટલું બધું મહત્વ છે એ વાત મને સૂર્યનારાયણે સાક્ષાત સમજાવી દીધી. વરસાદથી તૃપ્ત ધરતીને થોડીક વાર રાહત આપવા સૂર્યકિરણો ના હોય તો કલ્પના કરી જોજો, પૃથ્વી પર હાહાકાર થઈ જાત. ઈશ્વરે ગજબની બારીકાઈથી એક એક વસ્તુનું નિર્માણ કર્યું છે. દરેકનું એક ચોક્કસ મહત્વ છે. એની કદર કરતા શીખવું પડશે. સહજતાથી અને સરળતાથી ઉપલબ્ધ વસ્તુની ક્યારેય કદર નથી થતી. પ્રકૃતિએ કેટલી સરસ સિસ્ટમ ગોઠવી છે. ઋતુઓ, એની સાથે સંકળાયેલ પરિબળો, નાની નાની વાત માટે એકબીજા પર નિર્ભર રહેતી કુદરતની કાર્યશૈલી એ ઈશ્વર તરફથી ગોઠવવામાં આવેલ જબરજસ્ત ટીમવર્કનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. એકમેક પર ભરોસો એ એની આગવી ઓળખ છે. કોઈ પણ એકબીજાને નડ્યા વગર નિરંતર, અવિરત અને સતત વિના વિલંબે કાર્ય કરે જ જાય છે. એમાં કામચોરીને ક્યાંય અવકાશ નથી. પ્રભુએ કમાલનું મેનેજમેન્ટ ગોઠવ્યું છે. સમય આ બધાનો બોસ છે. વરસાદ લગભગ નહિવત માત્રામાં ફોરા સ્વરૂપે પડી રહ્યો હતો. બસે પણ હવે થોડી વધારે ગતિ પકડી હતી. ટ્રાફિક પણ હવે હળવો થયો. રોડ પણ ક્લિયર થવા માંડ્યો. ઝાડેશ્વર ચોકડી નજીક આવતી દેખાઈ. હાશ શબ્દ અચાનક મોઢામાંથી સરી પડ્યો. હાશ શબ્દ કેટલો સરસ છે નહીં? એને બોલતા જ મારા મગજની વ્યથાઓ, અકળામણ, ગડમથલ સવાલો અને અટકળો એકી સાથે એકી શ્વાસે બહાર ફેંકાઈ ગયા. હળવી ફૂલ થઈ ગઈ. ભૂખ, તરસ, ઊંઘ અને ભયંકર થાક છૂમંતર થઈ ગયા. મારું ડેસ્ટિનેશન, મારું ઘર હવે નજીક હતું. મનોમન ઈશ્વરને ધન્યવાદ કર્યો. હે પરમકૃપાળુ પરમાત્મા, તારી કૃપા અપાર છે. તારો કોઈ પાર પામી શકાય એમ છે જ નહીં. હે પ્રભુ, મારો રક્ષક અને પાલનહારો તું જ છે. તારા પરનો ભરોસો કાયમ રાખજે પ્રભુ. એકદમ સાચા હૃદયથી શબ્દો સરી પડ્યા. ખરા અર્થમાં મારા બોડીગાર્ડ બની એણે મારું રક્ષણ કર્યું. એ મારે માટે બહુ મોટી ઉપલબ્ધિ હતી. મારી ચેતનાને એ ઉર્જા આપતો રહ્યો. કોઈ એવી અદૃશ્ય પરાશક્તિ છે જે આપનું અને આ સૃષ્ટિનું સંચાલન કરે છે. આપણને હૈયાધારણ આપતી રહે છે કે તું ગભરાઈશ નહીં, હું સતત તારી સાથે છું. પણ આપણી અધીરાઈનો પડદો આપણી દ્રષ્ટિને એ જોવા દેતો નથી. એને માટે આવો એકાદ અનુભવ જ કાફી છે. ઈશ્વરે મને આ યાદગાર પ્રવાસની ભેટ આપી, જેનાથી હું વધુ મજબૂત બની શકી. મારી જાત પરનો, મારો ખુદ પરનો ભરોસો દ્રઢ થયો.
હવે વરસાદ લગભગ બંધ થઈ ગયો હતો. આખરે સવારે 6 વાગ્યે અમારી એસટી બસ ભરૂચ ડેપોમાં પ્રવેશી. જે મુસાફરી 5 કલાકમાં પૂરી થાય એને પૂર્ણ કરતા આજે પૂરા 19 કલાક થયા. કંડક્ટરે મારો બધો સામાન ઉતારવામાં મદદ કરી, રિક્ષા બોલાવી, એમાં મારો સામાન ગોઠવી દીધો. મેં કંડક્ટર અને ડ્રાઈવરનો આભાર માન્યો. મારી આંખોમાં કૃતજ્ઞતાનો ભાવ હતો. મારે સગો ભાઈ નથી, પણ જો એ હોત તો કદાચ આ ડ્રાઈવર કંડક્ટર જેવો જ સહૃદયી, મદદગાર અને દરિયાદિલ ઇન્સાન હોત, જે બહેનો, દીકરીઓ અને બીજી દરેક સ્ત્રીઓ માટે આટલો જ સાહજિક રહે. મારી દ્રષ્ટિએ એક પુરુષ માટે સૌથી મોટી ઉપલબ્ધિ એ છે કે દુનિયાની કોઈ પણ સ્ત્રીને પોતાની હાજરીમાં કમ્ફર્ટેબલ ફીલ કરાવે, એને જે તે વ્યક્તિ પાસે સુરક્ષિત છે એવો ભાવ ઊભો કરે, એ ખૂબ જરૂરી છે. આવું કામ કરવામાં તથા આવો ભાવ ઊભો કરવામાં મારા તરફથી આ બંને પુરુષો ફૂલ્લી પાસ થયા હતા. આખરે હું રિક્ષા કરી મારા ઘરે પહોંચી. ધરતીનો છેડો ઘર, એમનેમ થોડું કહેવાતું હશે. ડોરબેલ વગાડ્યો, મમ્મીએ બારણું ખોલ્યું. બધું ફેંકીને હું મમ્મીને ભેટી પડી. એને ભેટીને ખૂબ રડી. રડતા રડતા જ મારા મમ્મી પપ્પાને આખાય ઘટનાક્રમનું વર્ણન કર્યું. આ વાતનું વર્ણન કરતાની સાથે જ બહાર તદ્દન બંધ થયેલો વરસાદ મારી આંખોમાંથી ધોધમાર વરસવાનો ચાલુ થઈ ગયો. મારા આંસુઓની હેલીમાં મારો આખો પરિવાર પલળતો ગયો. મારી બહાદુરી અને મારા આત્મવિશ્વાસના વખાણ થયા. ડ્રાઈવર કંડક્ટરની કાર્યનિષ્ઠા અને માણસાઈના બધાએ ભરપેટ વખાણ કર્યા. એ વખતે મને એક વાતની ચોક્કસ ખાતરી થઈ કે એ ડ્રાઈવર કંડક્ટર બીજું કોઈ નહીં, મારો પરમકૃપાળુ પરમાત્મા જ મારી સાથે હતો. ખુદ સારથી બની મારી બસ ચલાવી રહ્યો હતો. સારથી અને પાલનહારો મારી સાથે છે. કથી છે એક હતો, એક ખુદ બસ ચલાવતો હોય અને બીજો મારું ધ્યાન રાખતો હોય તો પછી મારે શેનો ભય રાખવાનો હોય? હા, હું ચોક્કસ અર્જુન બની શકવા મારા પ્રયત્ન આજીવન ચાલુ રાખીશ, એ વિશ્વાસ મેં એ દિવસે જ દ્રઢ કરી લીધો. આ ઘટનાને આશરે 32 વર્ષ થવા આવ્યા, પણ મને હજી ડ્રાઈવર કંડક્ટરના ચહેરા બરાબર યાદ છે. મળે તો તરત જ ઓળખી જઈશ. આ ઘટના જ્યારે પણ યાદ કરું ત્યારે એની સાથે જીવેલી એક એક ક્ષણ માનસ પટલ પર તાદ્રશ્ય થઈ જાય છે. દરેક મુશળધાર વરસાદની સાથે એ યાદગાર પ્રવાસની હેલી મારા દિલોદિમાગ પર હાવી થઈ જાય છે. દરેક ક્ષણ ફરી જીવતી હોઉં ને એવો અહેસાસ થાય છે. દરેક ચોમાસાના પવનની લહેરખી એ ધોધમાર વરસાદની રાત એ યાદગાર બસની યાત્રાને જીવતી કરી દે છે. ઈશ્વરને જોયા નથી, પણ એના હોવાની એ સાબિતી આપણને આવી ઘટનાઓ થકી આપતો રહે છે. ઈશ્વરના હોવાની સાબિતીનો આનાથી તાદ્રશ્ય પુરાવો બીજો તો શું હોઈ શકે? બાકી તો બહુ અઘરી હતી એ ધોધમાર વરસતી એ કાળરાત્રિ અને બસની મુસાફરી. મારા જીવનનો આજીવન ના ભૂલાય એવો મુશળધાર વરસાદ અને બસની એ યાદગાર યાત્રા હતી.
તો દોસ્તો, આ વાતો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતા.